સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ હતી. નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થતા આજે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની ત્રણેય નગરપાલિકામાં ભાજપની સ્પષ્ટ બહુમતીથી જીત થઈ છે. ત્યારે ત્રણેય નગરપાલિકામાં મહિલાઓના હાથમાં સુકાન સોંપાયું છે. તેમજ સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખે તમામ મેન્ડેટ મળેલા પ્રમુખોને અભિનંદન પાઠવી જનહિતમાં કામ કરવાની અપીલ કરી.
સાબરકાંઠા જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી થઈ હતી, ખેડબ્રહ્મા, પ્રાંતિજ અને તલોદ. આ ત્રણેય ત્રણ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો ભવ્ય વિજય થયો હતો. આજે એના અનુરૂપે તમામે તમામ નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખોની વરણી કરવાની હતી. એ અનુસંધાને ખેડબ્રહ્મા નગરપાલિકામાં જે અનુસૂચિત જનજાતિ મહિલાની સ્ત્રી હતી તેમાં પ્રમુખ તરીકે ડૉક્ટર પ્રિયંકાબેન ખરાડી અને ઉપપ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ ચૌહાણની વરણી કરવામાં આવી છે. એ જ રીતે પ્રાંતિજ નગરપાલિકામાં સામાન્ય સ્ત્રીની જે સ્ત્રી સ્ત્રી અનામત સીટ હતી તેમાં અનિતાબેન પંડ્યા અને ઉપપ્રમુખ તરીકે ગિરીશભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીનો હું પહેલાં તો હૃદયપૂર્વક આભાર માનું છું. નરેન્દ્ર મોદી સાહેબે જે કીધું છે નારી શક્તિ, એ આજે આજે ભારતીય જનતા પાર્ટીએ કરી બતાવ્યું છે. ત્રણે ત્રણ નગરપાલિકાની અંદર મહિલા સીટને ઉમેદવાર માટે પસંદ કર્યા અને ત્રણે ત્રણને પ્રમુખ તરીકે પસંદ કર્યા છે, એ માટે હું પહેલાં તો સૌનો આભાર માનું છું. અને નારી શક્તિ જિંદાબાદ છે એ પ્રમાણે અમે ખેડબ્રહ્માની અંદર, ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર પણ સરસ સુવ્યવસ્થા જળવાઈ રહે એ પ્રમાણેના કાર્યો આગામી સમયમાં અમે કરવાના છીએ અને ખૂબ સારી રીતે અમે બધા કોર્પોરેટરો સાથે મળીને કામ કરીશું. સૌથી પહેલાં મારું સૂત્ર છે ખેડબ્રહ્મા નગરપાલિકા માટે ક્લીન ખેડબ્રહ્મા, ગ્રીન ખેડબ્રહ્મા, આનું અમે સૌથી પહેલાં પાલન કરીશું. એ પછી ગટર વ્યવસ્થા છે, રસ્તા રોડ રસ્તાની વાત છે, પાણીની વ્યવસ્થા છે, એ બધી જ વ્યવસ્થાઓ માટે અમે કાર્યરત થઈશું અને આગામી સમયમાં લોકોને મુશ્કેલી ના પડે એ પ્રમાણે અમે કામ કરીશું.